નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પાવીજેતપુરથી મળતી માહિતી મુજબ પાવીજેતપુર તાલુકાના SC.ST લોકો દ્વારા ડોક્ટર બાબા સાહેબને ગૃહમંત્રી અમિત શાહ દ્વારા અશોભનીય ભાષાનો ઉપયોગ કરી ડોક્ટર બાબા સાહેબનું અપમાન કર્યું હોય તે સંદર્ભે આજરોજ પાવીજેતપુર મામલતદાર સાહેબશ્રીને જય ભીમના નારા સાથે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. જય ભીમના નારા લગાવીને અમિત શાહ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી થાય એવી લોકમાંગ ઉઠી. રિપોર્ટર પાયલ રાઠવા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.